જ્યારે ઇતિહાસ લખાયો હતો ત્યારે માત્ર વિજેતાઓની કથાઓ જ બંધ થઈ, પણ હારનારાઓની વેદના, ગુપ્ત યોજનાઓ અને અસલી ષડયંત્રો તો સમયની ધૂળમાં છુપાઈ ગયા. પણ આજે એક યુવાન અનય એ ધૂળને હટાવી રહ્યો છે. મહાભારતના રહસ્યમાં છુપાયેલું એવું રહસ્ય જે કોઈ ઇતિહાસના ગ્રંથમાં નહીં મળે. PART ત્રણમાં ખુલશે આવા પળો જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના અવાજની પાછળનું રહસ્ય, અશ્વત્થામાની શાપથી બનેલી એક અનંત દુશ્મની અને એક ચક્રવ્યૂહ જે સમયગાળા વચ્ચે વેરવિખેર થયેલું છે. હવે અનય આ યાત્રામાં પ્રવેશશે એવા અધ્યાયમાં જ્યાં એને આવકારવા માટે સમય પણ હાંફે છે અને જ્યાં સત્ય ખુદ ગુમ થઈ જાય છે. સમયના પ્રવાહમાં એક એવું અધ્યાય છે જેને આજ સુધી ઋષિઓ, તપસ્વીઓ અને ચતુરાઈભર્યા રાજાઓ પણ ખુલ્લેઆમ વાંચી નથી શક્યા. એ અધ્યાય છે અવ્યક્ત મહાભારત, જેને માત્ર તે જ અનુભવી શકે છે જે પોતાના અંતઃકરણને દુઃખ, ત્યાગ અને સત્યના અગ્નિમાં તપાવીને શુદ્ધ બનાવે. અનય હવે એ ઊંડાણમાં ઉતરી રહ્યો છે જ્યાં ભાષા સ્થિર ન રહે અને વિચાર પણ શૂન્ય થઈ જાય. ભાગ ત્રણમાં શરૂ થાય છે ત્યાંથી જ ભાગ બે પૂરું થાય. અનયની જ્ઞાનની આંખો હવે માત્ર સંસારીય દ્રષ્ટિથી નહીં, પણ આધ્યાત્મ તત્વોથી યુક્ત થઈ ગઈ છે. આ વાર્તામાં અનય એક અગમ્ય યાત્રા માટે નીકળે છે, દ્રૌપદીના પૂર્વજોના ગુપ્ત વંશના અંતિમ જીવંત સંતાનની શોધે. એક સ્ત્રી જે પાર્વતી માતાના અંશ રૂપે જન્મી હતી અને હવે એક ગુપ્ત આશ્રમમાં છે, જ્યાં સમય ઠેરવાઈ ગયો છે. એ સ્ત્રી પાસે છે એ યંત્રમંત્ર કે જેના થકી મૃત્યુકાળ પણ ફેરવી શકાય. અનય એ આશ્રમ સુધી પહોંચે છે જ્યાં દિવ્ય શિલાઓમાં મહાભારતના અજ્ઞાત ચિત્રો ઉકેલાયા છે. એ ચિત્રો જે દર્શાવે છે કે ભીષ્મનો પિતૃત્વ કોઈ સામાન્ય માનવીઓ સુધી મર્યાદિત નહોતો. એ ભીમના ગદા કરતાં વધુ વિનાશક યંત્રો. વેદોમાં વર્ણનાય છે કે દ્રૌપદીના પાંચ પતિઓ એક ગુપ્ત સંવિધાનના ભાગ હતા જે બ્રહ્માંડના સંતુલન માટે રચાયેલું હતું. અચાનક અનય સામે આવે છે સમય યંત્ર. એ યંત્ર જે માત્ર કાલ, ભવિષ્ય નહીં પણ ભૂતકાળને પણ ફેરવી શકે છે. જેમાં તેણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણે કુરુક્ષેત્ર પહેલાં એક રહસ્ય સભા બોલાવી હતી, જેમાં દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, યમરાજ અને અશ્વત્થામા હાજર હતા. એ બેઠકમાં નક્કી થયું કે જો ધરતી પર ધર્મ સંપૂર્ણ રીતે નાશ પામે તો મહાભારત ફરી પાછું આવશે. ભાગ ત્રણમાં અનય જાણી જાય છે કે મહાભારત માત્ર એકવાર થયેલું યુદ્ધ ન હતું, એ તો બ્રહ્માંડના દરેક યુગમાં થતું રહ્યું છે અને હવે એ ફરીથી આવવાનું છે, કારણ કે કલયુગની પૂર્ણાવસ્થા આવી રહી છે. અને અનયે એક એવો ગ્રંથ શોધ્યો જે એક જ પાને લખાયેલો છે, પણ એ પાનું વાંચીને એને સંભારભરની સફર થઈ જાય છે. એ પાનું લખેલું છે સ્વયં મહાકાળે, જે કહે છે, જે દિવસે તું તત્વને સમજે એ દિવસે મહાભારત તારા શ્વાસમાં જીવશે. અનુષ્ઠાનો, તાપો અને યંત્ર મંત્રોથી ભરેલી યાત્રામાં અનય દ્વારા ખુલ્લા થાય છે ત્રણ રહસ્યમય દ્વાર, જેમાં પ્રથમ દર્શાવે છે કે શિવ અને કૃષ્ણ વચ્ચે એવું ગાઢ સંવાદ થયું હતું જે આજે પણ વિદુર નીતિની અંદર છુપાયેલું છે. બીજો દરવાજો ખુલે, જેમાં દ્વિતીય દ્રૌપદીની આત્મકથા માટે એક એવી સ્ત્રી જેનું ખોટું રીતે ઐતિહાસિક ચીરહરણ કર્યું છે. ત્રીજો દરવાજો છે અશ્વત્થામાનો ન્યાય, જેમાં જણાવ્યું છે કે તેણે કેવળ પાપ નથી કર્યા, પણ આજે પણ એક ગુપ્ત યોગ શક્તિ દ્વારા વિશ્વનું સંતુલન જાળવી રાખ્યું છે. ભાગ ત્રણની અંતિમ મિનિટોમાં અને એક એવા ગુફા માર્ગે પ્રવેશ કરે છે જ્યાં માત્ર અંતિમ શબ્દ ગુંજતો રહે છે. અરજી થતી નથી, ફરજ પોકારે છે. અને ત્યાં એક ખૂણે એક મગજમાં અવાજ કરે છે, તારું નામ અનય નથી, તું એ જ છે જે વિદુરની સંભાળથી બચી ગયો હતો. તું એ જ છે જે ઊંડા અવારચીન યુગ માટે મોકલાયો છે. હવે રહસ્ય ઊંડું બની ગયું છે. ભાગ ત્રણમાં અનય માત્ર મહાભારતનો વાચક નથી રહ્યો, હવે તે પોતે તેની આગવી કડી છે. કદી વિદુર, કદી શિખંડી, તો કદી ક્ષત્રિયતાની વ્યાખ્યા. હવે ભાગમાં ચાર ચારમાં ખુલશે એ સિદ્ધિ જે આજે પણ યમરાજના ખજાનામાં બંધ છે, અને એ તહેવાર જ્યાં દેવતા માનવી બની ઉતરશે. શું અને તે દ્રષ્ટિ મેળવી શકશે કે જે મહાભારતથી પણ વધુ ડિજિટલ જટિલ છે? તો ભાગ ત્રણમાં અને જ્યાં સુધી હાથફેરો કર્યો હતો એ હતી જાણકારી, પણ હવે એના સામે ઊભું છે અસ્તિત્વનો પ્રશ્ન. જ્યારે અશ્વત્થામાની આંખોમાં લાગેલી આગ અને કૃષ્ણના શબ્દોમાં છુપાયેલી ચેતના પડદાથી બહાર આવવા લાગે છે, ત્યારે અનય એ સમજવા લાગે છે કે મહાભારત માત્ર યુદ્ધ નથી, યુદ્ધની ગાથા નહીં, પણ સમયગત શાપ, દેવોની તકરાર અને માનવજાત પર ભાવિ પર પડતી અસરનું ભયંકર મંડળ છે. ભાગ ચારમાં અનયને આવશે સામસામો મહાભારતના સાચા વિલન સાથે, જે સદીઓથી છુપાયેલો છે અને જેનું નામ ઋષિઓ પણ લેવાનું ટાળ્યું છે. હવે સમય છે જ્યારે મહાભારત ફરીથી જીવશે, પણ આ વખતે મનુષ્યના અંતે નહીં, પરમાત્માની સત્યની શરૂઆતથી. તો જોડાયેલા રહો vartalok ચેનલ સાથે, કારણ કે ભાગ ચાર લાવશે એવું સત્ય જ્યાં કોઈ પોથી, કોઈ શ્લોક કે કોઈ ગ્રંથ પણ તમારું માર્ગદર્શન નહીં.